એક દી એમને આપણી હારે જમાડવા છે.
કાળિયા, જો ઓઈલી નવહાગરી પાણીમાં ઉતરી ગઈ. હાલ સેટ, અહીંયા કાદવ છે, ઈ ખૂપી સાહે તો મરી જાહે.
હે હા હા હા, એ હો નવહાગરી, એ ન્યા પાણીમાં ક્યાં ઉતરી? એ ન્યા કાદવ છે.
હાય હાય, નવહાગરી એક તો બીમાર છે ને પાછી પાણીમાં ભરાણી.
આવ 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 આવ. અમર, નવહાગરી તો મને બહુ વાલી છે.
હા,
ઈ બહાર નહીં આવે તો હું પાણીમાં પડીશ ને એને ખેંચી લાવીશ.
પણ કાળિયા, અહીંયા તો કાદવ છે, તારાથી નો પડાય હો. હાલ બા બાપુને તેડી આવીએ.
ન્યા લગણ તો મારી નવહાગરી મરી જાય. જા, તું જૈતા મામા અને ગંગાબાને તેડતી આવ.
હા,
હું ધ્યાન રાખતો ઊભો છું. જા જટ.
હા ભલે, હું ગઈ એવી આવી હમજ, પણ તું પાણીમાં નહીં પડતો હો.
એ હા, હવે જાને જટ. આવ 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 આવ, નવહાગરી હો નવહાગરી. હવે હું કરું? આમ ને આમ તો આ મરી જાહે, અંદર ઉતરતી જ જાય છે. હું કોઈ દી પાણીમાં ઉતરો નથી, પણ લાગે છે ઉતરવું જ પડશે. ઓહો માં, આ આ પાણી તો મને ખેંચે છે. બસાવો બસાવો, જૈતા મામા, ગંગાબા, હે સામુંડમાં, સામુંડમાં મને બચાવો બચાવો, કોઈ બચાવો મને.
કાળિયા, મારા કાળિયા દીકરા, એમ પાણીમાં નો પડાય. આવી જા, બહાર આવી જા.
હું પાણીમાં ડૂબતો તો.
રડ નહીં દીકરા, તારો વાળે વાંકો નહીં થાય. હવેથી તને પાણી ક્યારેય નહીં ડૂબાડે.
માજી, માજી, મારી નવહાગરી ફસાઈ ગઈ છે.
ઈએ બહાર આવી જાહે. આવ નવહાગરી, બહાર આવી જા.
લે માજી, તમે એકવાર કીધું ને નવહાગરી બહાર આવી ગઈ. હું ક્યારનો બોલાવતો તો આવતી જ નહોતી.
કાળિયા, ધ્યાન રખાય, ઈ પાણીમાં કેમ કરતા ગઈ?
માજી, તમે રોજ ધ્યાન રાખો છો, આજે કા નહોતા આવ્યા?
દીકરા, તું બોલાવીશ તઈ હું જરૂરથી આવીશ.
પણ હું તમને ક્યાં બોલાવવા આવું? કેમ કરતા બોલાવું?
સો આ બધી દિશામાંથી જે મંત્ર સંભળાય ને ઈ તું યાદ કરી લેજે. પછી જ્યારે જ્યારે તું એ મંત્ર જાપ કરીશ ત્યારે ત્યારે હું અવશ્ય આવીશ. સાંભળ. બોલ બેટા, બોલ.
ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ.
શાબાશ, આ મંત્ર ભૂલતો નહીં, યાદ રાખીશ ને?
હા માં. ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ.